Babra પાલિકાના બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે શાયરાના અંદાજમાં સાંસદે વિરોધીઓ પર કર્યા પ્રહાર. સાંસદ ભરત સુતરીયા અલગ અંદાજમાં ખીલી ઉઠ્યા હતા. Babra નગરપાલિકાના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે સાંસદ સુતરિયાએ શેરો શાયરી કરી હતી. શાયરાના અંદાજમાં સાંસદ સુતરિયાએ વિરોધીઓ પર પ્રહાર કર્યા હતા. ચૂંટણી સમયે ભરત સુતરીયા વિરુદ્ધ કરેલા અપપ્રચાર સામે સાંસદ સુતરિયાએ વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે ક્યુ ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો ક્યા, પછી સહન કરવાની શક્તિ જોઈએ તેવું કહીને વિરોધીઓ પર સાંસદ સુતરિયાએ પ્રહારો કર્યા હતા. સાંસદ ભરત સુતરિયાનો આગવો અંદાજ સામે આવ્યો હતો.
है तो आगे बढ़ा, पीछे खींचने के लिए लोग है, और प्यार करना है तो अपने आप और परमात्मा से कर, नफरत करने के लिए तो लोग है। એટલે આવા પણ માણસો છે. મેં કાલ કીધું હતું, એટલે મને આમ ખટકતું હતું એટલે મેં કીધું હતું. પછી કાલે કોક એમ કહે કે ભાઈ હા ભરતભાઈ હવે પેલા ઇલેક્શનમાં પણ તમે મને એટલો ઘેરી લીધો હતો, હું નહોતો આહાર કરતો એવો મને આહાર કરી દીધો, હું નહોતો સેવન કરતો એવું કરાવી દીધું હતું તમે. મેં કોઈ દી હું જિંદગીમાં નથી જોયું એ વસ્તુ સામે તમે મને બેહાડી દીધો. પછી મારે કીધું આપણે ખેડૂના દીકરા છે, અમે ખેડૂ પછી ખેતી કરી જાણી પકવી જાણી, પછી જેવું છું એવું અમે લોકોને ભેળસેળ વાળું નથી ખવડાવતા એવા અમે હતા. એટલે તમે બધાએ મને પ્રેમ આપ્યો. પછી હમણાં મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ અટાણે થોડોક સ્ટ્રોંગમાં બોલો છો ના તેમ. એટલે મેં એને પાછું બે કીધું, મેં કીધું ક્યુ ના મેં બદલું તુમ વહી હો ક્યા, ક્યુ ના મેં બદલું તુમ વહી હો ક્યા, માના મેં ગલત હું તુમ સહી હો. એટલે મેં એને એ રીતે જવાબ આપ્યો. એટલે આમાં પછી તો હદ થઈ જાય, આપણે પછી સહન કરવાની કાંઈક શક્તિ હોવી જોઈએ ને. એટલે અમારા છે ને અહીંયા ટીમ બેઠી ને કૌશિકભાઈના વિસ્તારની અંદર હું તમને કહું તો અટાણે 2500 કરોડે પૂગ્યા છે. જનકભાઈ છે એ 2300 2400 કરોડ રૂપિયા પૂગ્યા છે. બધાય ધારાસભ્ય એટલે પૂગ્યા છે. તમે ગમે હું ગારિયાધાર જાઉં, મવા જાઉં તો લોકો એમ કહે છે કૌશિકભાઈ કે amreliની અંદર વિકાસ ભરપૂર દેખાઈ રહ્યો છે ટાણે. અને આ સત્ય વાત છે, આ કઈ બોલ્યું નથી. આ હું બોલ્યો આંકડા એ તમે કાલે કાઢી શકશો અત્યારે. આ હું બોલ્યો આંકડા કાલે કાઢી શકશો. કાલે જ જનકભાઈને 30 કરોડ રૂપિયા આપ્યા, 16 કરોડ babraમાં આપ્યા, 14 કરોડ લાઠીમાં આપ્યા. કાલની જ વાત છે. એટલે પેલા તો આપણી પાસે રકમ જ નહોતા આપતા કોઈ. અને હું કહું કે રકમ કદાચ સરકારને દેવી હોય પણ આપણે માગવાની ઓલી નહોતી. અમે શું છે, આપણે મેં ન કીધું, અમે ઇતિહાસને કદાચ અમે ઓલું ન કરતા, પણ અમને કામ કઈ રીતે સરકારમાં લાવવાની એ અમારી આવડત છે. અમે અહીંયા પાંચે પાંચ ધારાસભ્યનું હું અને સંગઠનના પ્રમુખ ગમે ટેબ્લેટ આવી, આખા વિધાનસભાની અંદર નામ છે કે આ લોકો ટીમ બનીને આવે છે અને કામ લઈને જ આવી. પછી કૌશિકભાઈને કાંઈ babraનું કામ હોય તો કૌશિકભાઈ અરે આવે એવું ન આવે એવું નહીં, આવવાનું જ. જાફરાબાદનું કામ હોય તો આવવાનું, બધા ટીમ બનીને જ આવી. એટલે તમારા બધાના આશીર્વાદથી હવે સુંદર મજાના કામ થાય છે. આવનારા દિવસોની અંદર હજી babraને આપણે સુંદર બનાવી અને આપણા જ ભાઈઓ સુરત, અમદાવાદ, નવસારી, મુંબઈ છે એ અહીંયા આવીને કેમ ધંધો કરે, આપણે એની માટે એક મોડલ babra બનાવીને જવું છે. અને આ babra એવું બને કે સુરત અને મુંબઈ, અમદાવાદવાળાને અહીંયા રહેવાનું મન થાય એવું babra આપણે મૂકીને જવાનું છે. એટલું કંઈ વિરમું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.